બોલો ગોગા મહારાજ કી જય. આજે મોરવાડા ગામમાં ગેનીબેનના આપના ધારાસભ્ય હવે ભાવિ સંસદ સભ્યના પ્રચાર માટે આ જિલ્લા પંચાયત સીટના સર્વે આગેવાનો અહીંયા પધાર્યા છે. ત્યારે મંચ પર બિરાજમાન કોંગ્રેસ પાર્ટીના સર્વે આગેવાનો ગેનીબેનને સમર્થન આપવા, આશીર્વાદ આપવા માટે પધારેલા સર્વે વડીલો, યુવા મિત્રો, માતા બહેનો, આપ સૌને મારા રામ રામ કહું છું. આમ તો ગેનીબેનને ગોગા મહારાજની બાધા હતી એક સત્ર ચડાવવાની, ને ધનાબા આજે એક સત્રની જગ્યાએ બે સત્ર, એક ગેનીબેન લઈને આવ્યા અને એક જેને બાધા રાખી તે બે લઈને આવ્યા, એટલે બે સત્ર ચડી એક એડવાન્સ ચડાવી છે. મોરવાડા ગામમાં ગેનીબેનને બીજું કોઈ કહેવાનું આવતું નથી, આજુબાજુના ગામોમાં કહેવાનું નથી આવતું, પણ હું તો દરેક અહીં હાજર છે એ આગેવાનને કહું છું ને જે લોકો નથી હાજર એમને પણ કહું છું, ગેનીબેન આપણો છે, પોતાનો છે, કોઈ કામકાજ હોય તમારું અહીંથી ભાભર કોઈ સીધું થતું નથી. સામેવાળા ઉમેદવારને વડગામ તમારે જાવું એના કરતા સસ્તું ભાડું સિદ્ધપુરની યાત્રા છે, તમારે ત્યાં જાશો તો 5000 રૂપિયા ખર્ચીને આવવાના છે. તમારે ગેનીબેનને મળવું છે, ફોન કરવો હશે, કોઈ પીએ ને કરવો નહીં પડે, ડાયરેક્ટ કરી કહેશો, ડાયરેક્ટ મળી કહેશો. તમારે તો આમ તો આ 10-12 વર્ષ તો સીધો ધારાસભ્યની ચૂંટણી લડ્યા ને છેક 2012માં લડ્યા ને આ 12 વર્ષ થઈ ગયો. એ સંબંધે ખરો અને હવે મોટા ભાગનું મોટું હગું વાળું છે, ત્યારે પોતાના છે. ઠાકોર સમાજને વિનંતી કે પોતાના સમાજનો આગેવાન તૈયાર કરતા ઓછામાં ઓછા 20 વર્ષ થાય. 20 વર્ષે જ્યારે સમાજનો આગેવાન તૈયાર થયો હોય અને ખરો સમય આવે એમાં જો આપણે શાંત ઘરે બેઠા રહો કે ગેનીબેન તો હૃદય ચૂંટણી લડે છે એમ કરીને ઘરે બેઠા રહો, તો પછી 20 વર્ષે તૈયાર કરેલો આગેવાન ભવિષ્યમાં તમારે 20 વર્ષ બીજી રાહ જોવી પડશે. એટલે જે ઘડીને તમે આગેવાન બનાવ્યા છે ત્યારે આ લોકસભાની ચૂંટણીની અંદર ગેનીબેનને જીતાડવા માટે બીજી સમાજને જ્યાં પણ હાથ જોડવાના હોય તો જોડજો, વિનંતી કરજો કે આ વખતે ગેનીબેન ઓલા ઉમેદવારો કોઈ લેવા દેવા નથી આપણે, ત્યારે કહેજો કે અમારી બેન ઊભી રહી છે, અમારી દીકરી ઊભી રહી છે, મદદ કરજો. આમ તો આ મોરવાડા ગામમાં પણ મારે ઘણા બધા પરિવારો સાથે છેક મારા દાદાનો સંબંધ છે, ત્યારે આપ સર્વેને વિનંતી કરું છું ગેનીબેન ધારાસભ્ય હતા, 3 વર્ષ કોઈ જરૂર હતી નહીં, છતાં અમે બધા કીધું બેન તમે ચૂંટણી લડો, આપણે આ વખતે બનાસકાંઠાની લોકસભા જીતવી છે. અને શરૂઆત 7-8 મહિના પહેલા લોકો વચ્ચે જતા ગયા, કહેતા રહ્યા, અને જેમ લોકોની બત્રીસી બોલવા માંડી, આમ તો બેન તો પેલા આના આના કરતા, પણ મનસિંહને મેં કીધું ના બેન લડવાનું છે. લોકોની પછી બત્રીસી બોલવા માંડી કે ગેનીબેન આવશે એટલે ગેનીબેન જીતે, ગેનીબેન જીતે, એટલે આખા જિલ્લાનો માહોલ બન્યો. અને ગેનીબેને નસીબે કોમ કરે છે. આવું વાતાવરણ નટુભા તૈયાર થાય નહીં. તમારા બેન મને મારે તો આમ તો ચૂંટણી લડવાની, ગેનીબેન લડો.